નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કલાનગરી વડોદરાને આંતરરાષ્ટ્રીય સ્તરે ઝળહળતું રાખવામાં શહેરના સ્થાનિક કલાકારોનું યોગદાન અનેરું છે, જેમણે કલાના માધ્યમથી નગરજનોને પણ દિશા સૂચક પ્રેરણા મળતી રહે છે. વડોદરા શહેરની યુવા કલાકાર પ્રાર્થી શાહ કેમેરાની આંખથી લોકો સમક્ષ એકથી એક ચઢિયાતા ફોટોગ્રાફ્સ રજૂ કરે છે, જે અંતર્ગત સોલો એક્ઝિબિશન જેતલપુર સ્થિત ગેલેરી ખાતે યોજાયું છે. વૈવિધ્યસભર સંસ્કૃતિ અને અદ્ભુત લેન્ડસ્કેપને એક કલાકારની પારખું નજર જ્યારે કલાપ્રેમી લોકો સુધી લાવે છે, ત્યારે એને માણવાની અનેરી તક વડોદરાને મળી છે. તારીખ સાત મે થી અગિયાર મે દરમિયાન પ્રાર્થી શાહનું આ સોલો એક્ઝિબિશનનો શુભારંભ જાણીતા લેખક જય વસાવડા દ્વારા કરાયો હતો. આજ રોજ સવારે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી યુવા કલાકાર પ્રાર્થી શાહનો ઉત્સાહ વધારવા માટે એક્ઝિબિશનની મુલાકાતે જઈ પહોંચ્યા હતા. સ્ટીલ્સ ફ્રોમ the Highland શીર્ષક હેઠળ આયોજિત પ્રદર્શનમાં એકથી એક ચડિયાતી તસવીરો નિહાળી સાંસદે પ્રસન્નતા વ્યક્ત કરી હતી.
આજે વડોદરાનું એક એવું મલ્ટી ડાયમેન્શનલ નામ કે જેઓ પોતે હેરિટેજમાં પણ કાર્ય કરે છે અને સાથે સાથે ફોટોગ્રાફી કરવાનું પણ એમનું એક પેશન છે, એવા પ્રાર્થી શાહબેનના આજે એક્ઝિબિશનમાં મારે આવવાનું થયું છે. આ એક્ઝિબિશન જેમાં નેચરલ લેન્ડસ્કેપ, પછી એ ઉત્તરાખંડ હોય, હિમાચલ હોય, લેહ લદ્દાખ હોય, સિક્કિમ હોય, આવા બધા સારા સારા લેન્ડસ્કેપ્સના ખૂબ જ અલગ અલગ કલર્સ, અલગ અલગ શેડ્સ મને આ જોવા મળ્યા છે. અને એની સાથે સાથે જે તે વિસ્તારનું એક સ્વભાવ પણ એમના ફોટોગ્રાફીમાંથી જ્યારે ઝલકતો જોવા મળે છે, ત્યારે આટલા સુંદર ફોટોગ્રાફી બદલ હું પ્રાર્થીબેનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને પીએન ગાડગિલ એન્ડ સન્સ, કે જેઓ હંમેશા વડોદરાના જે કલાકારો હોય, ફોટોગ્રાફર્સ હોય, એમને એમના આર્ટના આર્ટને એક્ઝિબિટ કરવા માટેનું પ્લેટફોર્મ આપતા હોય, એટલે એમના માટે પણ હું પીએન ગાડગિલને પણ અભિનંદન પાઠવું છું અને પ્રાર્થીબેન અને કાવ્યાબેન અને એમના પરિવારને આ સુંદર મજાના એક્ઝિબિશન બદલ ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું છું.
પ્રાર્થી શાહ દ્વારા આ સોલો એક્ઝિબિશનમાં હિમાલયના હાઈલેન્ડ લેન્ડસ્કેપિંગને કચકડે કંડારવામાં આવ્યા છે, જેમાં ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, સિક્કિમ અને લદ્દાખના અપ્રતિમ સૌંદર્ય વિખેરતા પહાડો અને કુદરતી સૌંદર્યને આ પ્રદર્શનના માધ્યમથી રજૂ કરવામાં આવ્યું છે, જેનું ક્યુરેશન કાવ્યા શાહ દ્વારા કરાયું છે. પ્રાર્થી શાહ હેરિટેજ કલેક્ટિવ ઇન્ડિયાની સીઈઓ અને બરોડા સ્ટીકર્સની પ્રણેતા છે.
આજે અ, મેં ફોટોગ્રાફી એક્ઝિબિશન નું લોન્ચ ગઈકાલે કર્યું, that is called still Stills from Highland. અને આ જે એક્ઝિબિશન છે એમાં મેં હિમાલયન લેન્ડસ્કેપના ફોટોગ્રાફ્સ મૂક્યા છે. અ, ચાર સ્ટેટ્સ છે એમાં: સિક્કિમ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને લદ્દાખ.
મારા ઓવર the years કરેલા કામને મેં અહીંયા પ્રદર્શિત કર્યું છે અને એની અંદર તમને નેચરના અલગ અલગ રંગો અને અલગ અલગ ફીલ જોવા મળશે. તો I would invite all of you to come here and visit and experience this exhibition.
કેટલા ફોટોગ્રાફ્સ?
Total મેં અહીંયા અઢાર ફોટોગ્રાફ્સ મૂક્યા છે અને અલગ અલગ રિજનના છે.
કેટલા દિવસનું એક્ઝિબિશન
આ એક્ઝિબિશન ઓપન રહેશે અગિયારમી તારીખ સુધી સાંજના આઠ વાગ્યા સુધી,
અને ક્યાં આવવાનું છે?
પીએન ગાડગીલ એન્ડ સન્સની આર્ટ ગેલેરીમાં.
સમય?
સમય આ સવારના અગિયારથી સાંજના આઠ સુધી.
આ ફોટોગ્રાફ જે છે તે સેલેબલ ખરા? જે લેવા
આ ફોટોગ્રાફ્સ મેં અહીંયા જે લગાડ્યા છે એ ઓપન ફોર ઇન્ક્વાયરી છે, એટલે જેને પણ ફોટોગ્રાફ્સ ખરીદવા હોય એ મને આવીને એમનું નામ નોંધાવી શકે છે અને હું એના પર આગળ એ ઇન્ક્વાયરીને ફોલોઅપ કરીશ.
અતિથિ વિશેષ તરીકે જોવાનું.
અતિથિ વિશેષ તરીકે જય વસાવડા સર આવ્યા હતા અને એમણે ગઈકાલે એક્ઝિબિશનનું ઇનોગ્રેશન કર્યું.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.